Jai Siyaram, Jai Raghav. Bhushundi Ramayan દિવસ છવ્વીસ. નિસિચર કેસલ રાય બરનિધિ બિબિધ પ્રકાર કુંભકરન ઘન નાદ કર બલ પૌરુષ સંહાર. વાલીપુત્ર અંગદને સંધિ માટે મોકલવામાં આવ્યો છે. અંગદે પોતાના પરાક્રમને બતાવવા માટે રઘુનાથજીની સોગંદ ખાઈને પોતાનો પગ પ્રસ્થાપિત કર્યો છે. અનેક પ્રકારે રાવણને સમજાવ્યો છે, પણ એ સમજતો જ નથી અને એ સંધિ નિષ્ફળ રહી. અર્થાત યુદ્ધ અનિવાર્ય બન્યું. અલગ અલગ યોદ્ધાઓ યુદ્ધની અંદર અલગ અલગ સૈન્ય લઈ લઈને આવે છે, એનું વિસ્તારપૂર્વક ગોસ્વામીજીએ માનસમાં વર્ણન બતાવ્યું. આ બાજુ ભગવાન મહાદેવમાં પાર્વતીજીને પણ આ સમગ્ર યુદ્ધની કથા સંભળાવી રહ્યા છે અને એમાં કુંભકર્ણ ઘન નાદ કર બલ પૌરુષ સંઘાર. રાવણે કુંભકર્ણને જગાડ્યો છે, કથા સંભળાવી. કુંભકર્ણે પણ રાવણને સમજાવ્યો કે ભાઈ, તે આ ભૂલ કરી છે, પણ જે હશે તે રઘુનાથજીના સ્વહસ્તે પરમગતિને પ્રાપ્ત કરીએ. એમ કરીને કુંભકર્ણ મેદાનમાં આવ્યો છે. ભગવાને એની બંને ભુજાઓ કાપી છે અને પછી ધડ અને માથું અલગ કરીને મસ્તક રાવણ સમીપ પહોંચાડ્યો છે. કુંભકર્ણનો વધ કર્યો એ કથા સંભળાવી, મેઘનાદનો વધ કર્યો એ કથા પણ સંભળાવી છે. સમગ્ર કથાઓને સંભળાવતા સંભળાવતા ભૂષુંડીજી ગરુડજીને એકદમ આનંદ પ્રમોદ સાથે આ કથા સંભળાવી રહ્યા છે. Bhushundi Ramayan દિવસ છવ્વીસ. Jai Siyaram, Jai Raghav.